સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં કામદારોના હક અને અધિકારો માટે એક આગેવાન તથા પક્ષકાર દ્વારા અન્ન અને જળનો ત્યાગ કરી આંદોલન શરૂ કરાયું છે. કંપનીમાં લાંબા સમયથી ખાલી પડેલી જગ્યાઓ ઉપર સ્ત્રી કામદારોની ભરતી કરવી, મહિલા સુપરવાઇઝરોને કાયમી નોકરીના ઓર્ડર આપવા તેમજ કામદારોને પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા પગાર ચૂકવવા સહિતની વિવિધ માંગણીઓને લઈને આ ત્યાગ આંદોલન કરવામાં આવી રહ્યું છે. આગેવાને જણાવ્યું કે જો માંગ સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે.
ડબલ્યુ કંપનીમાં અત્યારે ગેટ સામે અમે ધરણા પ્રદર્શન ઉપર બેઠા છીએ. ત્રણ વ્યક્તિ અત્યારે મારા સાથી મિત્રો અન્ન અને જળનો ત્યાગ કરીને અમે બેઠા છીએ. અમારી વ્યાજબી માંગણી છે. અમે મુખ્યમંત્રીને, રાજ્યપાલને અને મંત્રીશ્રીને વગેરે વગેરે હોદ્દેદારોને અમે લિખિત કરીને આપ્યું છે. વીસ દિવસનું અલ્ટિમેટ આપ્યું હતું. કંપની આગળ અમારી યોગ્ય માંગણી છે, છતાંય કંપનીએ મેનેજમેન્ટે અમારી માંગણી સ્વીકારી નથી. તે અનુસંધાને આજ રોજ અમે અન્ન અને જળનો ત્યાગ કરી અમારા સમગ્ર માણસોના કામદાર વતી અમે આંદોલન પર બેઠા છીએ. જો આનું નિરાકરણ સુખદ નહીં આવે તો અમે જ્યાં લગી અમારા શરીરનો શ્વાસ ચાલે છે ત્યાં લગી આ લડત અમે લડશું.